વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં એકત્રીસ કામોને મંજૂરી આપવામાં આવી છે વિકાસના કામોના મંજૂરી અર્થે તેના પર ચર્ચા કરવા માટે સ્થાયી સમિતિની બેઠક મળતી હોય છે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર સીતલ મિસ્ત્રીના અધ્યક્ષ સ્થાને મળેલી આ બેઠકમાં વિકાસ માટેના લગભગ એકત્રસો જેટલા કામો મંજૂરી અર્થે રજૂ કરવામાં આવ્યા હતા અને સ્થાયી સમિતિની બેઠકમાં અલગ અલગ વિભાગના પાણી પુરવઠા શાખા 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 હોય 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 તેની સાથે વરસાદી પ્રોજેક્ટ પ્રોજેક્ટ રોડ આરોગ્ય એવા અલગ અલગ વિભાગના એકત્રીસ કામો રજૂ કરવામાં આવ્યા હતા તમામ પર ચર્ચા કર્યા બાદ એકત્રીસ કામોને મંજૂરી આપવામાં આવી છે આ વિશે વધુ માહિતી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી આપી અને એક વધારાની દરખાસ્ત એમ કરીને ટોટલ એકત્રીસ દરખાસ્તો રજૂ થઈ હતી તમામ દરખાસ્તો મંજૂર થઈ છે અમુક દરખાસ્તોમાં નાના મોટા ફેરફાર કરવામાં આવ્યા છે આજની દરખાસ્તોની વાત કરીએ તો ઉત્તર ઝોનમાં વોર્ડ એક માટે ચોવીસ પચીસમાં પાણીની નળીકા નવી નળીકા નાખવાનું કામ હતું નવ ટકા વધુ પ્રમાણે પચાસ લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે પૂર્વ ઝોન વોર્ડ નંબર છમાં પચાસ લાખની નાણાકીય મર્યાદામાં વધારો કરવાનો હતો જે મંજૂર કરવામાં આવે છે દક્ષિણ ઝોનમાં ચાલીસ લાખની નાણાકીય મર્યાદા વધારાની તેને પણ મંજૂર કરવામાં આવ્યું છે વરસાદી ગટર પ્રોજેક્ટ દ્વારા દક્ષિણ ઝોનમાં ચાર કરોડની મર્યાદામાં નવ ટકા ઓછાના ભાવે નવીન વરસાદી ગટર નાખવાના ઇજારાને મંજૂરી આપવામાં આવી છે જીપીએમસી એક્ટ સડસઠ ત્રણ સી અન્વયે કમિશનરને મળેલી સત્તાની રૂહે વડોદરા મહાનગરપાલિકાના માન્ય તેમજ બહારના જે ઇજાદારો સંમત હોય તેઓની પાસે પાલિકાની વિવિધ કામગીરી જેવી કે તળાવો ઊંડા કરવાના હોય કાંસોની સફાઈની કામગીરી હોય એટલે ઇજારા મંજૂર થતાં પહેલાં જે ટેમ્પરરી કામ કરવા માટે પોકલેન્ડ મશીન ડમ્પર જેવી જરૂરિયાતો અમે ભાડેથી લીધી હતી એ કામને સડસઠ ત્રણ હેઠળ મંજૂરી આપવામાં આવી છે કામમાં ખર્ચ ટોટલ સાઠ લાખ એકવીસ હજારનો ખર્ચ થયો હતો વોર્ડ નંબર છમાં શ્રેષનારાયણ સોસાયટીની સામે આવેલ વરસાદી ચેનલ લંબાવવાનું જે કામ છે નવ ટકા ઓછા મુજબ બાવીસ લાખ પંચાણું હજારનું મંજૂર કરવામાં આવ્યું છે પશ્ચિમ ઝોન વિસ્તારમાં રોક્ષા સર્ગદથી ડીમાર્ટ સર્કલ થઈને સાણિક પાર્ક તરફ જતા વ્હાઇટ પોટેટો પાસે જે સુર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં જેથી મુખ્ય ડ્રેન નળીકામાં ભંગાણ પડ્યું હતું સડસઠ ત્રણ સી હેઠળ અને રિપેર કરવામાં આવ્યું હતું જેને મંજૂરી આપવામાં આવી છે પશ્ચિમ ઝોન વહીવટી વોર્ડ અગિયારમાં ચકલી સર્કલ તરફ જતા રેસ્કો ટાવર પાસે પસાફભાઈ પાર્ક સોસાયટી પાસે મુખ્ય ડ્રેનમાં ભંગાણ પડ્યું હતું એને પણ સડસઠ ત્રણ સી હેઠળ ત્રીસ લાખ છ્યાસી હજારના ખર્ચે જે કામગીરી કરવામાં તેને મંજૂ જાણમાં લેવામાં આવ્યું છે પૂર્વ વિસ્તારમાં વોર્ડ નંબર ચારમાં રાજીવનગર નાળાથી ઓડનગર નાળા તરફ પ્રમુખપ્રીત સોસાયટીમાં જે જૂની વરસાદી ચેનલ હતી જેનો સ્લેબ તૂટી ગયો હતો આ સ્લેબને અઢી બાય અઢી એટલે કે પાંચ મીટરની પઢાઈમાં પ્રિકાસ્ટ ફૂજી કંપનીની પ્રિકાશ નાખી અને સાથે સ્લેબ નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે ચાર પોઈન્ટ ચાલીસ ટકાના વધુના ભાવનું કામ છ કરોડ ચોર્યાસી લાખનું કામ છે કે ગયા નવમા મહિનામાં આ સ્લેબ તૂટી પડ્યો હતો અને આમાંથી આજુબાજુના રહીશોને ગંદકીનો સામનો કરવો પડતો હતો એટલે પ્રજાલક્ષી કામ છે જેને મંજૂરી આપવામાં આવી છે વિશ્વતી નદીમાં રણી રજીપુરા આઉટફોલ સમા વાસ પાસે આવેલી કાસ વિશ્વામિત્રી પારસી અગિયારી પાસેની કલવટમાં અનટ્રીટેડ સુવેજ અને હાયર ડ્રેન ગેવિટ લાઇનમાં ડાયવર્ટ કરવા માટે તેને આ આનુષંગિક કામગીરી જીપીએમસી એક્ટમાં ઓગણત્રીસ લાખ રૂપિયા અને નવ લાખ અઠ્ઠાણું હજારની મજૂરીનું જે સક્ષરતરણસીનું કામ હતું એને જાણમાં લેવામાં આવ્યું છે વોર્ડ નંબર દસમાં એસડબ્લ્યુ સી સર્કલથી ભાયલી ગામ થઈ લલિતા પાર્ટી પ્લોટ તરફના રસ્તે નવીન ડ્રેનેજ ગ્રેવિટી લાઇન નાખવાના કામને ચાર પોઈન્ટ સિત્તેર ટકા વધુ દસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના કામને મંજૂરી આપવામાં આવી છે ખોડિયાર નગર વિસ્તારમાં મુખીનગર તરફથી પાંજરાપોળ તરફ જતી નવીન ડ્રેનેજ ચેનલ નાખવાના કામને ઓગણીસ પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે ચાર પોઈન્ટ એકતાલીસ ટકાના વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે ઉત્તર ઝોન વોર્ડ નંબર એકમાં નવાયાડ રોડ સંતોષ ચેમ્બર પાસે જે રેલ લાઈનમાં ભંગાણ પડ્યું હતું સડસઠ ત્રણ સી હેઠળ એ કામને જાણમાં લેવામાં આવ્યું સાત લાખ છપ્પન હજારનું કામ હતું પાણી પુરવઠા શાખામાં અછતના સમયે ત્રણસો પચાસ લાખની મર્યાદામાં પાણીના ટેન્કરોનો ઇજારો આવ્યો હતો સ્થાયી સમિતિએ બે કરોડની મર્યાદામાં આ ઇજારો મંજૂર કરેલ છે રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોન અને પશ્ચિમ ઝોનમાં જે અપડિયા કામ છે એક ટકા ઓછાના બંને કામોને મંજૂરી આપવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ ડોર ડબ્બા ખાતે પૂરવામાં આવેલા રખડતા પશુઓ તથા પશુ માલિકો પશુઓની નોંધણી માટે લગાવવામાં આવતા આરએફઆઈડી તેને પિસ્તાલીસ લાખની મર્યાદામાં આ ખર્ચને આરએફઆઈડી અને અને ટેગ અને એસેસરી લેવાની મંજૂરી આપવામાં આવી છે ઢોળબાની કામગીરી આઉટસોર્સિંગથી માન્ય સંસ્થા અને એનજીઓ દ્વારા કરવામાં આવે છે જેમાં સુડતાલીસ લાખનો ખર્ચ ત્રણ મહિના માટે એને એક્સટેન્શન આપવામાં આવે છે પ્રાણી સંગ્રહાલય દ્વારા દ્વિવાર્ષિક લીલું સૂંઢ્યું અને રજકો ખરીદી કરવાનું જે આઇટમ છે જે પ્રતિ કિલો છ રૂપિયા સિત્તેર પૈસા બાવન લાખ તેત્રીસ હજાર ત્રણસો સિત્તેર ત્રેવીસ પોઈન્ટ છ્યાસી ટકા ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા વિવિધ બિલ્ડિંગોનું ઇલેક્ટ્રિફિકેશન હતું જે ફેરફાર સાથે મંજૂર કરાવે એક કરોડની મર્યાદામાં કામગીરી એ કરવાનું દરખાસ્ત આવી હતી એની સામે પચાસ લાખની મર્યાદામાં આ કામગીરી મંજૂર કરવામાં આવી છે પાણીગેટ ફાયર સ્ટેશન ખાતે સ્ટાફ ક્વાર્ટર્સ માટે ઇલેક્ટ્રિફિકેશનના કામને છ ટકા ઓછા એટલે કે ચુમ્માલીસ લાખ સત્યાવીસ હજાર આઠસો તેત્રીસના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે સભાસદશ્રીઓ સાંસદશ્રીઓ અને કાઉન્સિલરોના કોટામાંથી જે સ્ટ્રીટ લાઇટના નિભાવણીના કામો થતાં હોય છે સેન્ટ્રલ અને સાઇડ લાઇટિંગના જેમાં પંચોતેર લાખ અઢી કરોડનો ઓરિજનો રિઝર્વ તો પંચોતેર લાખની નાણાકીય મર્યાદા અને ત્રણ માસ માટેની સમય મર્યાદા વધારવામાં આવી છે એવી જ રીતે શ્રીના કોટા ફોડવારી સાંસદ સભ્ય ધારાસભ્યની ગ્રાન્ટ પેટે સ્ટ્રીટ લાઇટના નવીન તેમજ નિભાવણીના કામો તથા સેન્ટ્રલ લાઇટની સુવિધા ઇરેક્શનના કામો પૂર્વ ઝોન માટે અઢીસો લાખની મર્યાદા હતી જેની મુદત ફક્ત ત્રણ માસ માટે વધારવાની નાણાકીય મર્યાદા વધાર તે ત્રણ માસ માટે સમય મર્યાદા વધારવામાં આવી છે એવી જ રીતે ધારાસભ્યો અને કાઉન્સિલરોની ગ્રાન્ટમાંથી કોટામાંથી જે લાઇટિંગ થાય છે એના ઉત્તર ઝોન માટે પચાસ લાખ અને ત્રણ મહિનાનો વધારો કરવામાં આવ્યો છે જે આરોગ્ય અમલદાર દ્વારા દરખાસ્ત મૂકવામાં આવી છે એમાં જે કોર્પોરેશના કર્મચારીઓ છે એમને જે દવાઓ લેવા માટે બજેટમાં ફેરફાર કર્યો હતો તો મૂળ પદ્ધતિ ચાલુ કરવાની એમની રજૂઆત હતી એટલે બહારથી પણ દવાઓ લઈ શકાશે જે સીએસસી અને જનઔષધિ કેન્દ્રોમાંથી દવા લેવાની હતી પરંતુ એમનો ભારે વિરોધ કે ભાઈ અમને અમારી જે જૂની સગવડ છે એ પાછી આપવામાં આવે માનવતાના ધોરણે એમની આ માગણીને સ્વીકારી અને